માંડવી તાલુકાની ગોધરા ગામની હેપી ફેસિસ અંગ્રેજી શાળાના ફન ફેર કાર્નિવલે આકર્ષણ જમાવ્યું. શાળાના બાળકો, વાલીઓ અને ગ્રામજનોએ આયોજનને બિરદાવ્યું. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના આગેવાનો, માંડવી નગરપતિ તેમજ શિક્ષણ ખાતાના અધિકારી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
માંડવી તાલુકાભરમાં અંગ્રેજી શિક્ષણ ક્ષેત્રે નામના ધરાવતી અંગ્રેજી શાળા હેપી ફેસીસ સ્કૂલ ગોધરા ગામે આવેલી છે. શાળાના ચેરમેન સ્વર્ગીય નવીનભાઈ જોયસરનું એક સપનું હતું કે મારા ગામનો બાળક અંગ્રેજી શિક્ષણ મેળવીને ગામ, દેશ, સમાજ અને શાળાનું નામ રોશન કરે એવું જણાવીને ફનફેર કાર્યક્રમનો શાળાના પુષ્પાબેન અને જિજ્ઞાબેને રિબિન કાપીને આરંભ કર્યો હતો. ફનફેર ફેસ્ટિવલમાં બાળકોએ વિવિધ વાનગીઓ બનાવીને સ્ટોલમાં તેમની પાસેથી ગ્રામજનોએ ખરીદી કરી હતી, ત્યારે નાના ગામમાં શહેરી માહોલ ઊભો થયો હતો. માંડવી શિક્ષણ ખાતાના મોહનભાઈ ફુફલ, ડોક્ટર પાસવાન, ડોક્ટર કૌશિક શાહ, માંડવી નગરપતિ મેહુલભાઈ શાહ, કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના અરવિંદભાઈ જોશી, ચંદ્રકાંત મોતા વગેરે આગેવાનોનું શિક્ષણ સમિતિના આગેવાનોએ વિશેષ સન્માન કર્યું હતું. સ્વર્ગીય નવીનભાઈ જોયસરના પત્ની પુષ્પાબેન અને દીકરી જિજ્ઞાબેનની કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના અરવિંદભાઈ જોશીએ અને અને માંડવી નગરપતિ મેહુલભાઈ શાહે ગામમાં આપેલા તેમના શિક્ષણના યોગદાનને બિરદાવીને ફનફેર ફેસ્ટિવલની ભારોભાર પ્રશંસા કરતા તેમણે શાળાના વિકાસમાં યોગદાનની ખાતરી આપી હતી. શાળાના સમિતિના હાજી મોહમ્મદ સુલેમાન સિદ્દી, શિવજી પટેલ, પ્રવીણ ભગત, અજીજ મેમણ તેમજ સચિન શાહ અને જાફર ખાને અને શિક્ષકોએ વ્યવસ્થા સંભાળી હતી. આ તકે પુષ્પાબેન જોયસરનો જન્મદિવસ હોતા તેમને શુભેચ્છા પાઠવાઈ હતી. ભવ્ય આતશબાજી, જાદુના શો અને વિવિધ કૃત્યોને ગ્રામજનોએ નિહાળીને ખુશી વ્યક્ત કરી હતી. ફનફેર ફેસ્ટિવલ કાર્નિવલના કાર્યક્રમને સફળ બનાવવા ખાસ પુષ્પાબેન, જિજ્ઞાબેન અને ફિયોની મુંબઈથી આવ્યા હતા અને ગ્રામજનો સાથે કાર્નિવલમાં જોડાઈને આનંદ વ્યક્ત કર્યો હતો. સંચાલન શિક્ષક એવોર્ડ વિજેતા અને લોક સાહિત્યકાર રમેશ જોશીએ અને આભાર વિધિ પુષ્પાબેન નવીનભાઈ જોયસરે અને જિજ્ઞાબેન જોયસરે કરી હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે story by Paresh Joshi, Mandvi.
Happy Faces school તરફથી જે એક ફેસ્ટિવલ ફન એન્ડ ફેર કહી શકાય અને કચ્છની સંસ્કૃતિ પ્રમાણે જેને મેળો કહી શકાય, જેનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સરસ આયોજન આ જગ્યાએ કરવામાં આવ્યું છે. આયોજન જોઈ ને અત્યંત ખુશી થઈ. સ્કૂલના સૌ ટ્રસ્ટીઓ અને ગ્રામજનોને આ આયોજનમાં સહભાગી સહભાગી બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ને માંડવી નગરપાલિકાના પ્રમુખ તરીકે અમારી પણ જ્યારે કોઈ મદદની આપને જરૂર પડે ત્યારે ચોક્કસપણે અમને યાદ કરજો, એવી આપને આ પ્રોગ્રામ માટે શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય ભારત.
પ્રોગ્રામ ખરેખર ખૂબ સરસ છે. જ્યારે માંડવીથી અહીંયા આવવા માટે નીકળ્યો હતો ત્યારે મને કલ્પના હતી કે ગોધરા ગામ કને આટલો સુંદર મજાના મેળાનું આયોજન થઈ શકે. આયોજકોને આ માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ ભૂમિ પરેશ જોશી છે. મેં સ્ટોલમાં ભાગ લીધો છે ને કટલેસ બનાવી છે. મારી સ્કૂલનું નામ Happy Faces English Medium School છે અને અહીંયા ફન ફેરનું આયોજન કરવામાં આવ્યો છે. આજે મેં કટલેસ બનાવી હતી, ઘણા બધા, એકદમ ટેસ્ટી. અમારી સ્કૂલે આયોજન કર્યું. હું હું એવું વિચારું છું કે અમારી સ્કૂલ આ દર વર્ષે આ આયોજન કરે. આ છે મારી ટેસ્ટી કટલેસ.
મારું નામ સૈદ હુસેન છે. આજે ફનફેરનું કાર્યક્રમ થયો છે. અમે એક સ્ટોલ, એક ફૂડ બનાવ્યો હતો, એમાં અમે ભાગ લીધો હતો. પાઉંભાજી બહુ જણાએ ખરીદી કરી હતી. બીજું આ કહેવા માગું છું કે અમારી સ્કૂલ અમારી સ્કૂલ આ કરે છે, હું એને બહુ ધન્યવાદ કહું છું.
મારું નામ સિદ્ધ છે. ફનફેરનો કાર્યક્રમ આજે હતું. મંચુરિયન અને વેજ ફ્રાય ફ્રાય રાઈસ બનાવ્યું હતું. ઘણા જણાએ કરી હતી. હા, મજા આવી. ડોણ ગામથી.
ભાવિન કુમાર. આજે હેપી ફેસીસ સ્કૂલમાં જે આયોજન કરેલ છે ફન ફેરનું, એ બહુ સરસ આયોજન છે અને સ્કૂલના ટીચર્સ જિજ્ઞાબેન, સમિતિના કાર્યકર બધાએ ખૂબ જ ઉત્સાહથી કાર્યક્રમને સારો એવો બનાવ્યો છે. અને આ સ્કૂલની અંદર મારી દીકરી ભણે છે અને સ્કૂલમાં બહુ જ સારું શિક્ષણ મળે છે. એ બદલ બીજા બધા વાલીઓને તથા ગ્રામજનોને એ સૂચના અને એક સંદેશ આપવામાં આવે છે કે આ સ્કૂલની અંદર છોકરાઓને એડમિશન આપવામાં બહુ જ સારું અને શિક્ષણ પણ સારું છે. જે જિજ્ઞાબેન, એમના મમ્મી, એમના પિતાએ જે સપનું સાકાર થાય છે એ બહુ સરસ છે. બાળકોએ અલગ અલગ પ્રકારની વેરાયટીઝ, ખાવાની ચીજ વસ્તુ, ગેમની અલગ અલગ સ્ટોલ હતા, એમાં બાળકોને બહુ જ ઉત્સાહ આવ્યો ઉત્સાહ આવ્યો છે.
હેપી ફેસીસ સ્કૂલના સેવન્થ એન્યુઅલ ડેનું સેલિબ્રેશન છે અને આ એન્યુઅલ ડે હેપી ફેસીસ સાથે આખા ગામે ઉજવ્યું છે. એન્યુઅલ ડેમાં અમે લોકોએ ફનફેર રાખ્યું, જેમાં આખો આખો ગામ અને બીજા ગામોથી મોટા આગેવાનો, રાજકીય તથા સામાજિક આગેવાનોએ ભાગ લીધું છે. અને મારા છોકરાઓને મેથ્સ અને ગણિતની સમજ આવે, રમત સાથે ગણિત શીખવા મળે એ માટે આ આયોજન કરવામાં આવ્યું છે. અને છોકરાઓ તથા વાલીઓ તથા જે પણ જે લોકોએ ભાગ લીધું છે એ લોકોને ખૂબ જ આનંદ આવ્યું છે અને એ લોકોને જોઈને મને પણ ખૂબ આનંદ આવ્યું છે. અને આ મારા પપ્પાના સપનાનો એક ભાગ છે કે નાના એવા ગોધરા જેવા નાના ગામમાં પણ આટલી ખુશી, આટલું સારું આયોજન થાય અને આ અહીંયાના લોકો પણ સૌથી સારામાં સારી વ્યવસ્થાનું લાભ અને આનંદ લઈ શકે, એ એક નાનું એવું સપનું અહીંયા સાકાર થાય છે. આ એક નાની એવી ભેટ, કારણ કે મારી મારી મમ્મીની લાઈફ, મારા પપ્પાના સપના અને એમના ચરિત્ર અને એમના કાર્યોની આજુબાજુ ફર્યા કરે છે. અને મારી મમ્મી માટે આનાથી મોટી કોઈ ગિફ્ટ ન હોય. આખા ગામ સાથે અને આખા ગામની હાજરીમાં મારી મમ્મીનું કેક કટિંગ અને એનું બર્થડેનું સેલિબ્રેશન થયું છે, તો આનાથી વધારે ખુશીની કોઈ વાત નથી. અને આખો ગામ અમારી સાથે સહભાગી થયો છે એટલે હું બહુ જ બહુ જ આનંદિત છું. ગામના વાલીઓને એ સંદેશો છે કે આ ટાઈપના કામમાં જ્યારે તમે અમને આટલો બધો સાથ સહકાર આપ્યો છે તો ભણતરમાં અને એ લોકોને સિંચવામાં હજી અમારું સાથ આપે અને એ લોકોને અને પોતાના બાળકોનો અમારો સાથ આપશે તો એ અલ્ટિમેટલી છોકરાઓના સાથ આપવા બરાબર હશે.
આજે ગોધરા મુકામે હેપી ફેસિસ સ્કૂલના ઉપક્રમે એક ફનફેરનું આયોજન થયું હતું. એ ફનફેરમાં આજુબાજુના ગામ લોકો અને ગામના લોકોએ ખૂબ વિશાળ સંખ્યામાં વિદ્યાર્થી, શિક્ષક મિત્રો અને વાલી મંડળોએ બધાએ અહીંયા સહયોગ આપ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આ આનંદ મેળાનો લાભ લીધો હતો. અને વિશેષ ઘણા બધા મહાનુભાવો, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પરમાર સાહેબ, અમારા ચેરમેન જિલ્લા પંચાયતના શ્રી છાયાબેન ગઢવી અને તેઓ પણ મૌખિક શુભેચ્છાઓ આ ફનફેરને આપી હતી. સાથે સાથે નગરપાલિકાના મેહુલભાઈ શાહ અને એમ્સ સ્કૂલના ટ્રસ્ટી ડૉક્ટર કૌશિક શાહ અને ગામ વિકાસ સમિતિના મહાનુભાવો અને ગામ લોકો અને નગરસેવકો પણ અહીંયા મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને આ ફનફેરને માણ્યો હતો. વિશેષ આનંદની વાત એ છે કે આ ડોક મિસ્ટર નવીનભાઈ જોઈસર, એમનું એક સપનું હતું કે કચ્છ અને મારું વતન અને મારી માતૃભૂમિ ગોધરા ગામના બાળકોને અને આજુબાજુના જે બાળકો છે એવા મધ્યમ વર્ગના બાળકોને એક નજીવી ફી સાથે અંગ્રેજી શિક્ષણ મળે અને એ સપનું નવીનભાઈનું હતું. અને નવીનભાઈ જોઈસરે પોતે આ સપનું પૂરું કરવા માટે પોતાના માદરે વતન આ અંગ્રેજી મીડિયમની હેપી ફેન્સીસ સ્કૂલનું નિર્માણ કર્યું છે અને એના ટ્રસ્ટી પુષ્પાબેન અને બેન જિજ્ઞાબેન આજે આ કાર્યને ટ્રસ્ટી બોર્ડ તમામ ટ્રસ્ટીઓ આગળ વધાવી રહ્યા છે. ત્યારે ખરેખર આ જોઈસર પરિવારને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને પધારેલા તમામ વિશાળ સંખ્યામાં વાલી મંડળ, મહાનુભાવો બધાને અહીંયાથી આપણે thanks કરીએ છીએ. ધન્યવાદ. રમેશ જોશીના જય માતાજી.